ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે ફરી વિપક્ષ મેદાને પડ્યું છે અને આને લઈને આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel એ ફરી ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviના રાજીનામાની માંગ કરી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. જેમાં મહિલાઓ અને દીકરીની સુરક્ષામાં સરકાર નિષ્ફળ નીવડ્યું હોય, ગૃહમંત્રી નિષ્ફળ નીવડ્યા હોય તેવા આરોપો તેમણે લગાવ્યા છે અને ગૃહમંત્રી તરીકે એક મહિલાને સત્તા સોંપવામાં આવે તેવી માંગ કરી છે. શું કહી રહ્યા છે રેશમાબેન પટેલ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે મહેસાણાના વિસનગરમાં એક સગીરા પર દુષ્કર્મની ઘટના સામે આવી છે, તેણે સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને વિપક્ષ દ્વારા સરકારને સવાલ કરવામાં આવી રહ્યા છે. એક તરફ ગૃહમંત્રી કહી રહ્યા છે વરઘોડો તો નીકળશે જ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ ક્યાંક ને ક્યાંક આરોપીઓ છે તેટલા બેફામ બન્યા છે કે તેઓ ગૃહમંત્રીની સૂચનોને પણ ઘોડીને પી ગયા છે અને અવારનવાર છડેચોક કાયદાને હાથમાં લઈને પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. આને લઈને વિપક્ષ મેદાને આવ્યું છે. આ મામલે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલે કેટલાક સવાલો સરકાર સામે ઉઠાવ્યા છે અને મહિલાઓ અને દીકરીની સુરક્ષા સાથે જ કાયદા વ્યવસ્થા ગુજરાતની ખાડે ગઈ હોય તેવા આરોપો તેમણે કર્યા છે. તેમણે એનસીઆરબીના આંકડા મૂક્યા છે અને કહ્યું છે કે એક વર્ષમાં 655 કરતાં વધારે કેસીસ દુષ્કર્મના છે તે મહિલાઓના સામે આવ્યા છે. એક તરફ મહિલાઓની સુરક્ષાના બણગાવ ફૂંકવામાં આવી રહ્યા છે અને બીજી તરફ આ વરવી વાસ્તવિકતા હોય તેવા દાવો reshma patel એ કર્યો છે અને સાથે જ તેમણે ગૃહમંત્રી Harsh Sanghviનું રાજીનામું માંગ્યું છે અને મહિલા ગૃહમંત્રી બનાવવામાં આવે તેવી માંગ કરી છે. પહેલાં તો સાંભળીએ આપ મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલને.
જય હિન્દ. હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે સીધી જ વાત કરવી છે કે ગુજરાતના ગૃહ મંત્રાલય સંભાળતા ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી, રાજીનામું આપો, ખુરશી ખાલી કરો, તમારું મંત્રીમંડળ બદલવાનું છે, જગ્યા ખાલી કરો અને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને જગ્યા આપો, કોઈ મહિલાને ગૃહમંત્રી બનાવો. કારણ કે આજે ગુજરાતની જનતા સામે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના જે આંકડાઓ સામે આવ્યા છે એ મહિલા સુરક્ષા ઉપર બહુ મોટો સવાલ ઉઠાવે છે. એક જ વર્ષમાં 635 જેટલી મહિલાઓ ઉપર બળાત્કાર થયા છે, સામૂહિક બળાત્કાર થયા છે. ભોગ બનનારી બહેનો સગર્ભા બહેનો છે, દિવ્યાંગ બહેનો છે, મોટી ઉંમરની માતાઓ છે, નાની નાની દીકરીઓ પીંખાણી છે. રોજે રોજ બળાત્કારના કિસ્સાઓ બને છે અને ગૃહ પ્રધાન હર્ષભાઈ માત્ર ને માત્ર વખાણ કરે છે ગૃહ ખાતાના, વખાણ કરે છે કાયદો અને વ્યવસ્થાના. બસ કરો હવે, બંધ કરો આ બધું. જે આંકડાઓ સામે આવ્યા છે ને એના ઉપરથી સાબિત થાય છે કે કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. ગુજરાત મોડેલમાં મહિલાઓ સુરક્ષિત નથી. અમારે આવું મોડેલ નથી જોતું.
અમે તમને કહીએ છીએ કે તમે હવે વખાણ કરવાનું બંધ કરો. કાયદો અને વ્યવસ્થા મજબૂત છે તો અમે તમને પૂછીએ છીએ કે આ નરાધમોની હિંમત કેમ થાય છે? આ રાક્ષસોની આટલી બધી હિંમત કેમ થાય છે કે કાયદો અને વ્યવસ્થા છે, તમે સજા આપો છો, તમે એનો અમલવારી કરાવો છો, તો પણ એ લોકો આવા કૃત્યોને અંજામ આપી રહ્યા છે. દીકરીઓ પીંખાઈ રહી છે, છતાં પણ ખોટી અને મોટી વાતો. હર્ષભાઈ, તમે છે ને આ ખુરશી પર બેસવા માટે લાયક નથી. અમે તમને કહીએ છીએ, ગુજરાતની દીકરીઓ બનીને કહીએ છીએ કે તમે રાજીનામું આપો ને ત્યાં કોઈ મહિલા નેતૃત્વને કમાન આપો, ગૃહપ્રધાન કોઈ મહિલા નેતૃત્વને બનાવો, જેથી કરીને મહિલાઓની પીડા સમજી શકે. આમ પણ તમારું મંત્રીમંડળ બદલવાનું છે, બદલી નાખો, આપી દો, ખુરશી ખાલી કરી દો. કારણ કે ગુજરાતની દીકરીઓની રક્ષા તમે ન કરી શકો ને તો એ ખુરશી ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી, એવું અમે સ્પષ્ટ કહીએ છીએ અને અમારી સુરક્ષાની અમે માંગ કરીએ છીએ.
આપ સાંભળ્યા, આ હતા reshmapatel. તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે પોતાનો રોષ ઠાલવ્યો છે, નારાજગી વ્યક્ત કરી છે અને ગૃહમંત્રી તરીકે મહિલાને કમાન સોંપવામાં આવે તો કઈ રીતે ગુજરાત ચાલે છે અને કઈ રીતે કાયદા વ્યવસ્થા ઉપર કાબુ મેળવી શકાય તે માટેની સલાહ તેમણે સરકારને આપી છે. ત્યારે આગામી સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ પણ થવાનું છે અને તે પહેલાં જે ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને હવે જોવાનું રહ્યું કે આ બાબતના સંદર્ભમાં વિપક્ષની વાત સરકાર માને છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.